पते वावे बघाडवा <laughs> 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 ભગવાન ભાઈ કામ કેમ ઓછી તમને આવો ક્યાં આવું હોય એ ભાઈ ભગવાન ભાઈ આ બેન કોણ છે ભૂલા પીડ્યા થતા રસ્તે નીકળ્યા ત્યાં બોલાવતા બેહો પોરો બોરો ખાઈ લોળતો ઓળખતો ને ના ના તારે મસલા બસરા કરડે આપણે બેઠા કેટલા આપણે મસરા કરતા હા મસલા કરે ને અજાણા માણસ ને મારે થાળીયા મોકલી ગયો ના પંખો બંખો બધું મસરા મસલા ન કરે

આ આ બેન પણ સિક્કા ની પોટકી હતી દેખાતી ને આ તે કાંઈ ફોહ લઈને લઈ નહીં લીધા હોય ને તો તો આ બધું મારું ફેલ થાય આ ભાઈ ને મારા ઘેરે લઈ જાય છે ના પૈસા પૂછપરછ કરવી ચાં હું આ લોકોને કોઈ કહેવું ને એ ખોના સિક્કા તો મળી જાય ને એની પાસે હોય ને જો આ લઈ ન જાય તો મારો મેળો પાકી જાય

ત્રણ સાત પાંચ સાત અલે હા ભાઈ થાય કો બેન ભલે ભગવાન આઠ હજાર રૂપિયા હું તમને બહાર બોલો મારી વાડી આલો અને અહીંયા ને અહીં મસરા બહુ કરે અને અહીંયા તમારું ધ્યાન કોડા ખે એકલા અમારે લાંબુ ઢાળ્યું છે ત્યાં હોવા એવું છે ખાટલા છે પંખા છે ચાલો ના હાલો તને હાલો તમને શું ખબર પડે આ બાયુમાડને કેમ હાથ કેમ ધ્યાન દેવું એ

લાલો લોબગીનો કોઈ જે પડે ની મારો બેટો લે ઓલા બેન ને ના લઈને વ્યુ જો એની વાડીએ મારા તો આઠે ગયા અને ઈ કદય ને ઓલા હોનાના સિકા છે એ લઈ લે ને તો બધું જ મારો તો આઠ જ જહા એ તમ બે હો ગયા મોઢા કઈ હું બેઠા ઓય બાપા ઓય બાપા ઓય બાપા ઓય બેન મારી પથારી ફેરવી હું તમને કેતો આમ લઈને આમ લઈને આય લઈને વેલ હરવી એવો તો ઓલો ડોહન ખબર એ નો પડે દાદા મંગોડો ભલે લઈને વે ગયો એમાં આમને હું લો મારો અને એવા આગળ બૈરા માં ફૂલવા પૈસા બગાડો ઈ તને નો ખબર હોય

જાઓ લઈ ઓ માર દીકરો લઈને જ આવજો હ ગમમેજા પૈસા ભલે કે હા ભાઈ વાગ્યું મારું કેવું જો કોણો ઢાળિયો તો કેમ હારો રે તો બટા હાલ માર દીકરી હાલ ખોટો ઓલો ભગવાન બોલ કરતો હો જો બટા અયા કોણ ામું ઢાળિયો જો અહીંયા મસરાય નો કડે બધા નાટો તો ના મસરા હોય વાળી દે હું